થોડું ત્રણ ચાર ગોમ ફરીને આપણને ચોય ભેંસનો મેળ પડે નહીં.
લ્યો ચા બા પી લે પછી તો વિચારીએ.
હડો પાર્લર ચા બા પીએ જઈને લડો, પછી આગળ જોઈએ.
હો
કાકા, બે કટિંગ લાવજો.
એ લાવું ભાઈ, લાવું.
થોડું બા, હવે આપણે ચા બા પીને આગળ ના કરીએ આપણે.
લો હજી છે ગોમના છો ભાઈ?
અમે પાટણ બાજુના.
પાટણની બાજુના? પાટણ જો તો અમે પાટણની બાજુના ના કહેવાય. હા, એટલે હોમ હોમ કહ્યું એમ કહું છું હું તમારે. બધા છો બાજુના રાખો છો હે ને? પહેલો પછી ખબર પડી જાય.
હા, તમે જો ના કાકા ના છો એમ?
હું જ છીએ એમ. હે બોલો, કોઈ બીજું પૂછવું છે મારે?
ના ભાઈ સાહેબ, વહેલા નીકળ્યા હતા ભેંસ લેવા, પણ તો ભેંસ મરીને મુકા ચા બા પીએ પછી આગળ.
ભેંસ લેવાની છે તમારા તો અમને
હા, અમારા
અમારે જ લેવી.
તમારે હળગાવાની છે, અરે કે લેવાની છે એમ ને?
હો, લેવાની.
બરાબર. ના હવે હું બારમાં જો એક દલાલ છે, કદાચ પૂછવું.
કોઈ બારમાં હોય તો કહો. પૂછી બોલાવો એટલે પૂછી લઈને જઈએ.
બોલાય.
ફોન કરીને બોલાવી દઉં હો.
હા, બોલાય.
બોલાવી તો પછી જઈએ. ચા પીવા બેઠા ને ચાના સકન હારા ત્યારે કાકો મળે આપણે.
સારું કરી લ્યો.
કાકો કી પેલા ભાઈને બોલાવો.
રખડવું નહીં પડે એમ.
હવે વળી ભાઈ આવવાનો હોય, આપણને લઈ જવાનો, ભેંસ મળી જાય તો બે પોતો આમ તો સમજાય.
હા, એ તો સમજી લેવાનું.
કાકા લાવો. હા, પેલા ભાઈને ફોન કર્યો આપણે.
ફોન કર્યો કે નહીં?
હા, કરું કરું ફોન. હું શું કહું છું, કાળી ભેંસ લેવાની છે?
હા
કાળી
કાકા, કાળી જ ભેંસ આવે આપણે ત્યાં.
હા,
એવું ના હોય યાર, પછી ભેંસો તો કાળી કાબર ચીતરી હોય ને પછી જેટલી જાતની હોય, ચૌધરી હોય ને બધી જાતની હોય.
ના ના, આપણે કાળી ભેંસ લેવાની હો.
આપણે ગાડી જ લેવાની.
અને હું શું કહું, દૂધની લેવાની છે?
હા, દૂધ વાળી લેવાની, દૂધની.
બાખડી લેવા તો નહીં આવ્યો કે?
આજે પૂછવું પડે યાર કે બાકરી લેવા વાળા હોય છે અત્યારે.
હા, વાત સાચી, પણ અમારે દૂધ વાળી લેવાની.
હા, આપણે બે ટાઈમ દોવા દેવી જુઓ.
ના, દૂધ વાળી લેવાની છે. અહીંયા ઉપાડ્યો કે ઉપાડ્યો બાપા, ઘરાક આવ્યો, જંજાની પરીખ નહીં પડી શકે. હેલો, હા, આપણે તમે ભાઈ ભેંસનું કહેતા છે, તમારે વેચવાની છે ને? અને પેલી મોલવી 8 વાટોર વાળી વેચે છે?
પાંચ ઓટો વાળી છે. આજે ગરાક આયા છે એમ કહું છે ને. આ જો ઓય ગરાક આયા છે ને, એક બે ગોચી આલો આરી ભેંસ અને 5 રૂપિયા પાછા મને આલે એવું કરજો પાછા. હો ઓ હા, એ તમારે જેવી ભેંસ બતાવો એવી તમારે તો યાર જેવી ભેંસ તમે બતાવો ને એવા તમારા પૈસા મળે. એ તો દલાલી વધારે હું હા એવું છે એમ, બરાબર. તો પછી તમે ચો છો અત્યારે? હા, જો આપણે જો હોટેલે આવો યાર. હા, જો આવો. હા હા, આવો. હો હા, હા, આવો. હો વજી હાલ આવે છે હો.
હા કાકા, હા તો આ તમે બેઠા હોય.
હોય દલાલી કરી છે ને આવે છે.
હા, તમે બેઠા આ બાજુ હોય.
હા, હોય આવું પછી આપણે હો.
આવે એટલે
દલાલ આવ્યો છે યાર, તો ભેંસો ગુજ્યા છે.
આવે એટલે લઈને આવો.
ભેંસમાં તમારે જોવું નહીં પડે યાર.
ભાઈ, તમારે એવી જ.
હા, કહું છું.
ભગુબા.
હા, એ આવો મેહુલભાઈ, આવો આવો આવો.
હા, આયા. તો જા ઘરાક.
એ યાર ઘરાક તો ચા પાણી કરો યાર. તમારે તો હું બહુ ચા પીધી ઘેર આવીને ગયા. મેં ચા આવી ચા પીવો ચા.
બસ બસ બસ. આપણે શું કહેતો હતો, ઘરાક વ્યવસ્થિત છે તો?
ઘરાક તો હારા છે, ભેંસ આપણે હારી બચાવવાની. આપણે તો દલાલીજી કોમ. અહીં હું શું કહું છું, 25 રૂપિયા દલાલી મને સમજજો યાર સાહેબ.
હા, કશું હોતો નહીં. ભેંસ 1 લાખની છે.
તમારે આ પહેલાં મેં બે ગ્રાહકને બચાવ્યા હતા, જેવા બચાવ્યા હતા ને
એ ઘરાક તમારા આ એવા ઘરાક હોવા જોઈએ.
1.5 લાખનો ધંધો કરાવ્યો છે યાર. 75 75 હજારની ભેંસો હલાય છે જે રીતે ના મને સમજે એવી રીતે સમજજો.
આની કિંમત લાખ રૂપિયા કરે છે, પણ આપણે તોડ કરીશું, આપણે આ 80 પટાઈ દેવું.
એ હા, એ તો બરોબર છે. ના, એ ગ્રાહકોને બિચારા 5 રૂપિયા સસ્તું કરે એવું કરવાનું.
બરાબર, તમારું કરી. હા, એમાં તમારું કરી દેવું આપણે મોં અંદર.
હા, એ મારું જગ્યા રાખીને જ વાત કરવાની તમારે હો.
તમારી જગ્યા રાખી જ દેવું આપણે મોં.
હા
હો. આવો મહેમાન,
આવો આવો, આ બેહો બેહો બેહો
આવો. શું કહો?
કાકા, બેહો.
અહીંયા ભાઈ બેહું નહીં, મારે ધંધો ચાલુ હોય ને તમારે દલાલીમાં જો કહેવું નહીં પડે અમને, કારણ કે હમણાં હમણાં જેટલી ભેંસો લઈ આવી અને બચવાની એટલે વખો ને મેહુલભાઈ જો ભેંસ લઈ આવી એમાં કહેવું જ ના પડે. હે હા, હમણાં
આમાં તારે એવું ભેંસ જો હારી જો ત્રણ ચાર ગામ ફરીને આપણે જો ભેંસ જ હારી નહીં ગમે એમ.
આ તો હમણાં લોકડાઉન ઉભું ને ન્યુઝીલેન્ડથી ફોન આવેલા, ન્યુઝીલેન્ડથી. જેટલી ભેંસો લઈ આવી હતી ભૈયા.
આપણે ત્રણ ભેંસો ના લઈ આલી એમને.
ત્રણ ભેંસો મોકલાવી હતી કઈ અને એ વખોણ ના જાય
ના,
તમારે ભેંસમાં જોવું જ નહીં પડે.
જોવું જ ના પડે.
અમારે સારી એક લેવાની ભેંસ.
આ હાથીના બચ્ચા જેવી ભેંસ અને 8 લીટર દૂધ છે નહીં યાર.
ભાઈ, એવું તો ચાલશે. દૂધને તો અને વિવાહ
પણ કિંમત થોડી છે ઊંચી એની.
શું કિંમત?
કિંમત તો ધણી લાખ રૂપિયા કરે, તમે જુઓ, આપણે કૂટી નહીં આછી પટાઈ દેવું આપણે અહીંયા.
હા, એ જોયાય.
તો જોઈએ હેડો ભાઈ, તો કદી.
હો.
હા, ભેંસ જોઈએ પછી વાત.
હા, તો હું તમને બધું ધણીને ફોન કરી તમને ફોન કરું પૂછીને, ભાઈ હાજર સર નહીં ખેતરમાં એ રહ્યો.
હા, તો પૂછીને ફોન કરો એટલે અમે આવીએ.
પૂછી લો તમે.
હા, તો મને પૂછીને તમને ફોન કરું, તમે આવો.
આપણે પેલી 8 વોચોળ વાળી ભેંસ હતી
એ ભગુભાઈ, એ તો હમણાં 7 લાખમાં પેલા હાલ દીધી આપણે યાર, જાફરમાં ના આલી.
તો નવી ખરી મારે ભાઈ.
જાપાનમાં આલી ને એ અમારા બધા 12 વાળા છે ને
ઓવ.
કેવી ભેંસ હશે એવી તો?
8 ભેંસો તો ઘર ખરી તો બધી વિદેશમાં જ જઈએ અમને.
8 વાગે ભેંસ કેવી હશે?
એ તો તારે એ જોવાનું હોય ને તારે.
પેલી 100 વાળી ભગુભા ચાલશે અમને?
હે, 100 વોચોળ વાળી છે, લેવી છે તો
પેલી 100 વાળી ચાલશે અમને?
ના, આપણે ચાર જ રાખો બાબા, આપણે
એ
4 વાગે રાખો ને.
વધારે નહીં જોતા.
આપણે બહુ મૂકી નહીં
હા, એ કે
ઓ ઓ બસ.
લેવાની, ઘર માટે જ લેવાની.
તો આ પૈસા ની ખર્ચી કે ભાઈ યાર?
કોના પર તમારે ટેન્શન નહીં લેવાનું. મારી વાત સાંભળો, આજે તમારે ખાલી બાખડું લઈ આવશે ને તો જુદા છે, મને એટલી ખબર પડે.
ના, આમાં બાકી નહીં લેવી, વિવાહ લેવાની.
ના, આ તો વાત છે એમ કે
હા
હા,
આ વિવાહ પણ શ્યા દાંત થયું નહીં યાર.
યુવાનો
હા, ભાઈ, એવી ચાલશે.
એ તો મસ્ત પાડી છે એવી ભાઈ,
વાંધો નહીં.
હા, તે લઈ લઈએ ભાઈ, ચાલશે.
ચાલશે ને એવી?
હો, ચાલશે ચાલશે.
કિંમત સમજીને કરાવજો.
તમે વાતો કરો, મારે ગ્રાહક આયા હો.
કિંમત 80 નેતા નહીં થાય.
હા
તમે
એ આવું ભાઈ
એ હા ભગુભાઈ,
હા, તો તમે પૂછીને ફોન બોન કરો.
તમારો નંબર બોલો, હું તમને એ ભાઈને પૂછી ફોન કરો, તમે આવી જાઓ આપણો.
હા, તો વાંધો નહીં, લખી દો.
બોલો તમારો નંબર.
9812979 332.
બરોબર.
હા, ફોન કરો અમારે. હા, આવી જાઓ.
હા, તમારો ફોન આવી ગયો ને?
હા, આવી જાઓ.
હા, તો હું તમને ફોન કરું, તમે એટલે આવી જાઓ, બરોબર?
હા હા, વાંધો નહીં.
હા, બે વાર હડો, હું તમને પૂછીને ફોન કરું, હડો.
બરોબર, પેલા 8 વચનની 100 વચનની કહેતા હતા, હારી મને નવાઈ લાગે. આ ભેંચ એવી હશે એવી તો.
મારી બેટી, મને તો લાગતું નહીં કે હારું ફાટકું હોય.
હા, ફેંકતા લાગતા હતા બે કાકો ને પેલા બે હતા ને, ફેંકો લાગતા હતા.
એ આપણે સમજી વિચારીને કરવું પડશે આ.
હા, કાકો આયા.
ભુવાજી, કોઈ પણ ભેંસો બાબતમાં ગમે છે, કોઈ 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 પણ લેવાનું હોય ને તો તમારે ખાલી કહેવાનું કે પેલા ભગુભાઈ જતા રહો.
હા હા હા, ભગુબારી.
હા, ચા વાળા અને કાકાના ગોટા વાળા કહેજો. આ જોજો, નોમ છે મારું.
હા, ફેંકો કોટા કેમ લખ્યું?
એ ફેંકું ગોટા નહીં લીખે યાર,
તાના
ઓ,
ફલેમાં જ લખ્યું હોય યાર.
એટલે આમ તો ફેંકું ગોટા હે.
એવું છે એમ?
ફેંકું ગોટા નહીં યાર, આખા ગુજરાતમાં હોય, ઇન્ડિયામાં નામ છે યાર.
આવું લખ્યું એ ડોહાના લોટા.
લોચા નહીં યાર, આ ભાઈ ભણેલા નહીં લાગતા.
તાના
ના, એવું શું ભણેલા છે?
એ તો યાર તમે ને વાંચશો નહીં, તમને આવડે છે ને બરાબર?
આવડે છે, આવડે છે.
આ જો પછી અમને પૂછી પૂછી.
અરે આ હું લસી એ ડોહાના લોટા ને લસી.
લોચા નહીં, ગોચા છે યાર.
એવું લોટા હે.
યાર આપણે ઓલ ઓલ અલંગિયામાં બધે આપણે પરખ્યા છીએ યાર. ગમે તેને કોઈ વસ્તુનું ભેંસો બાબતમાં કોઈ પણ કહેવું હોય ને, કહેવાનું કે કાકાના ગોતાને તો જતા રહો બધું.
હા, પેલા ફેંકુ કાકા તો, આ ફેંકુ કાકા.
યાર કોમેડી કરો છો, કોમેડી કરો છો. નહીં નહીં યાર, હું કોમેડી નથી છું યાર, ટેન્શન નહીં લેવાનું.
હા, તો આ લસ્યું ફેંકુ કાકા.
આપણે જીભ બી ચર્ચી નહીં. હું કીધું એ આવું આવું એક મિનિટ.
હા, જોરું ભાવ નહીં લખ્યું, ફેંકુ કાકાના લોટા.
શંભુજી,
હા મેહુલજી, આવો આવો.
હા, શું કહો, શાંતિ?
બસ શાંતિ શાંતિ. અરે ભત્રીજા, પાણી પાણી પાયું બેસ ને?
હા કાકા, પાયું પાયું.
કેવું ચાલે કહો?
હે, તાર પૂળો કર્યો?
હા પાયું. ચા નંકી, આ તો હજુ વાકોડ.
વાગોળો?
હા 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 કાકા.
હા, નોખતો રહેજો હો, આપણે વેચવાની છે ભેંસ. હા, હારા ઊંચા ઊંચો ભાવ લેવાનો છે આનો.
હા હા કાકા.
કેટલી ચાકરી કરી છે આપણે, ખબર હે ને?
હા ના કાકા,
શંભુજી, પૂછ્યું કહેતો તો બે એક જ છે
હા, બોલો બોલો. હા ભાઈ, મારે હતી ત્રણ, પણ આમાં બે વેચી છે ને હવે આ એક હજુ છેલ્લી વધી છે.
એવું છે?
ઓવા.
હા, જોઈએ હળો તાર.
હા, હેડો.
માટી તો નહીં ને?
ગરીબ છે.
ના ભાઈ, ગરીબ હાવ ગાય જેવી છે, ગાય જેવી.
બરોબર. શું કિંમત કરો?
હા, કિંમત તો આની 1.70 કરીએ છીએ.
એટલે શંભુજી, આવવાની કિંમત કરો કોઈ યાર.
અલ્યા, ટેમે 10 લીટર દૂધ છે, 1.70માં ચોય મળે એનો.
પણ શંભુજી, ભેંસ તમારી નેચી બહુ સહી યાર.
એટલે ભાઈ, હવે તો એ તો એની હાઈટ છે એટલી છે, હવે ઊંચી કરવા મૂચવા જવું હાલ.
તો ભેંસ સર નેચી ભાઈ, શર્ટ ઊંકી આવી ભેંસની કિંમત લઈ ના આવે યાર.
જો ભાઈ, મારા તો 1.70 નેતા છે ને, આ તમે મેહુલજી તમે ઓળખીતા છો, તમારું મન રાખીને કદાચ 1000 2000 ઓછા કરું.
ના ના, તમારે આવ્યું તો ઘરાક છે આપણા ફાઈન હારા.
અરે ઘરાક તો શોખી રહ્યો, પણ હવે અમને આવું જોવો કે યાર, દોઢ વાર દોઢ વાર ચાકરી કરી છે ને.
પણ છેલ્લી તમારે આવ્યો તો 80,000 રૂપિયા લાવી દો, બોલો.
80?
હા,
અરે 80માં તો આનું પાડું મું નો આલું, ભેંસો આલું.
તો રવા હતા નહીં યાર.
અલે કાકા, ડેરીમાં તો અમારો પહેલો નંબર આ દૂધમાં.
હા, તે રવા દ્યો તાણે.
યાર, તમારી વાત બધી સાચી, પણ તમારે ત્યાં ભેંસો વધારે છે યાર.
ના ના, એક ભેંસનો.
એટલે ચોય વધારે નહીં, આ હવે એક છે, પેલા હતી.
હવે એક ભેંસનું તો કોઈ ના આવે યાર.
અલે કાકા, હું દૂધ ભરાવું ને.
તાણે એટલે દોત થાકો દોત, એવું દૂધ થવાનું, તમે ડોલ્યો બદલીને થાકશો દોવા વખત.
ના, પણ એટલા બધા તમે આવે શંભુજી. તમારે આવી હોય તો 80,000 લાવી દઉં, બોલો.
80 82માં નો આવે, હું પાડું એનો આલું 80માં તો.
તો રાખો, બીજા ઘરે આવશે તમારે 2 લાખ આવશે.
હા હા હા, કોઈ વાંધો નહીં, જાઓ, અમે લેવું 2 લાખ.
તમારે બીજા ઘરે 2 લાખ આવશે, રાખો.
અરે એમ આ કોઈ ભેંસ જેવી તેવી નહીં, એ 80,000માં આલી દીજે એમ. અમે 2 લાખ લઈને બતાવશું.
હા, સસ્તી ઉભો આવી જાય જો કાકા.
હા, જો મફતના ભાવે આયા છું હું ભેંસો લેવા.
હા, આ દલાલીમાં બહુ પૈસા ખાધા ને એટલે.
હા, તાણા વાત કરો તો ભેંસો લીધી છે કે નહીં કોઈ દાડો?
લે તારી
શું કહો કાકા, શાંતિ?
મેહુલજી, તમારું મેં
એ કોઈ ભેંસ વેચવાની ખરી?
ઉભો થા, બેહવા દે, મહેમાન કહેવાય.
હા મેહુલભા,
હા, શું કે શાંતિ ભત્રીજા?
શાંતિ.
કોઈ ભેંસ વેચવાની કોઈ હારી?
ભેંસો તો આપણે ચાર વેચવાની.
ચાર વેચવાની છે એમ? શું કિંમતની છે?
તો જેવો ગ્રાહક ને જેવો લેવા વાળો.
ખરા તો શું હારો આમ તો.
તો બોલાવો ગ્રાહકને, જાણ આજ બોલાવો કાલ બોલાવો, તમે જાણ બોલાવો તાણ આપણે ભેંસો બતાવીએ. પહેલાં તો હું કિંમત ના કહું,
તો ભેંસો જ બતાવે છે એવી જોઈએ આપણે.
પણ તમે તાર ગ્રાહક બતાવો ને પછી. અત્યારે કેવું ભેંસો બતાવે ચેડી પછી
તમે મને પહેલાં બતાવો તો મને ખબર પડે કે ભેંસ છે એવી, આપણે ખબર પડે કે.
તમે તાર મારા ઉપર ભરોસો રાખીને તમે તાર બોલાવો, પછી એમના અત્યારે વેકવા ભેંસો કાઢીએ છીએ ને પછી ભેંસ ચૂન થઈ જાય છે.
આપણે ભેંસ લેવાની છે, 80 આજુબાજુ લેવાની છે.
તમે તાર બોલાવો, એવી છે આપણા ફાણ.
શું લેવી?
હા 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 હા, બોલાવો તમે તાર.
ફોન કરીને બોલાવો એમને.
આમ લેવાય ખાલી જોવા વાળા તો નહીં ને.
ના ના, ગ્રાહક લઈ એવા છે, સારા છે ગ્રાહક. હા મહેમાન, આપણો આવો ગાડીને આપણે પેલા ખડીવાળા નેરિયા બાદો, ખડીવાળા નેરિયા બધો, ખડીવાળા નેરિયા આપણો. હા, એ તબેલાવાળા નેરિયા બાદો આપણો. એ હા હો.
એવું બધા તમે અંગાથી જ લઈ લઈને ફરો છો ખૂબ બધું.
ના ના, હંગાત લઈને નહીં પડતા.
હા
એમને લઈ જતો શંભુજી ભેંસ જોવા,
હા, તે
પણ શંભુજી કિંમત બહુ અવરી કરતા હતા.
એટલે શંભુન તો એની કિંમત હશે ને ભેગી.
એ બેની ભેગી કરતા હતા કિંમત યાર.
હા હા,
બેની કરતા હતા, તે છોકરાની ભેગી કિંમત કરતા હતા, એના ભત્રીજાની,
એટલે આખું ખાનદાનની કિંમત કરી નાખી એમ.
બધાની ભેગી કિંમત કરી.
અને અમે તમે એ લોકો ફાણ જાઓ હોય તો તમારે 2-5 રૂપિયા મળી એ પ્રમાણે આપણે ઘણી ભેંસો આલી છીએ.
પણ એમની ભેંસમાં કોઈ હતું ના.
તો પછી કેવી રીતના જ્યાં તો પછી જાઓ કે શંભુજી ફાણ.
શંભુજી ફાયર જ્યાં મને શું ખબર, એમના પેલી ભેંસો વધારે હશે, પણ તમે એક ભેંસ જ હતી.
એ તો કેવો માણસ છે ખબર હે? આખો મહિનાનો કે 2 મહિનાનો એક ભેંસ વેચીને ખાઈને બેસી રહે અને પછી 3-4 ભેંસો લાવે, 3 વેક મહિનામાં, બસ એ બીજું નહીં કરતો, એનો તબેલો ખાલી દેશે.
મને કી હું હમણાં તઈ બેસી વેચી મારે એમ ગયા હતા.
અરે મહિનામાં 3 લાવે જ છે એ રે.
તાકી હું તો રોજ નહીં તઈ વેકું કી.
હું વેચે કંકોડા વેક. હવે એનો ભત્રીજું શું કોમ કરે એવું છે, આમ ફૂલી ગયેલું છે
એવું છે, એ વાત સાચી. કોઈ કરતું નતું, આગળ ભેંસ ઊભું હતું એમને.
ભાઈ. અને બે પેલો એવો,
બે એક જેવા કે પાછા બે પાછા એવું કહીશ કે મારે ભેંસ તો કે ડોલે બદલવી પડે તો કી.
અને આ રહ્યો મારો ભત્રીજો. આ જો બધી દહે દહ ભેંસોનું એકલો પૂરું કરે છે.
આ ભત્રીજાની વાત થતી છે યાર, ભત્રીજો કોમનો મોણો.
તો
જગુભા, હું શું કહેતો હતો, 80ના 70 થાય તો વાંધો નહીં કરો.
હમ હમ હાલ જુઓ, આમ તો હું 80માં ના હાલું, બરોબર?
બરોબર.
પણ હાલ બાપુ મહિનો ચાલે છે ને, એટલે થોડું પૈસે ટકે થોડું આગા પાછું છે. અને આ ભત્રીજાને હમણાં કે નવરાત્રી આવે ને આમ ને તેમ ને એને કે મારા બાયડી લેવા જાવ ને, એટલે ભાઈ મારો થોડો ખર્ચો છે ને, એટલે 5-10 હજારનું થોડું આગા પાછું, પણ બહુ ઓછું નહીં હો.
બરોબર બરોબર. હા, તો 70માં કરાવી દઉં ખરા, પણ તમારે રોકડા રોકડા, પણ તમારે મને દલાલી આવવી પડશે પાછી.
રોકડા હો ને. 70માં દલાલી ના હોય ભાઈ, તમે તારે એ 80 કરો.
70માં તો તમને ખબર તો છે, મારો ધંધો તો આખો દાડો આ નહીં યાર.
એ હા, તો 2-5 હજાર હાલશું, બીજું શું આમાં શું હોય?
હા, તો વાંધો નહીં, હેડો આયા આયા, બોલતા નહીં આ બાજુ એને હો.
હા હા હા, એ હા.
એ આ બાજુ
છે આ તો બધું.
પાટ બાટ હારો છે એમ તો, પૈસા પાટી લાગે.
જોરુબા મેં તો આ તો હે ને.
હા, તો સહી.
આવો મહેમાન, આવો આવો આવો,
આવો મહેમાન.
આવો.
બેહો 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 આપણો
બે બે રામ રામ પછી કર, પેલા મહેમાન આવે પાણી પા.
બેહો મહેમાન.
બેહો બેહો બેહો, તમે મહેમાન જ કહેવાય અમારા માટે તો.
લેવા કહો. નેઠ આયા ને હજુ તમારે તો કેવું હતું યાર, ગાડી ફસાયો.
હા, ને પેલો વરસાદ પડે ને બે દાડા મોરી, એટલે પાણી પડ્યું છે થોડું.
એ
એટલે અમે બે એક જગ્યાએ પૂછ્યું કે પેલા બોર્ડ ચો, એટલે એમને બતા કે લાવો.
લો પાણી પી લો.
પણ અમાર ભત્રીજો દૂધ ભરાવા બાઈક લઈને ફટફટી લઈને કાયમ જાય છે, ચોય ફસાતો ને ફસાય ભત્રીજા નેડિયો.
ફસાય નહીં કે
ના.
બાઇક તો એક શેરીમાં હેડી જાય, પણ આ ગાડી એટલે બે માંથી પેલું થાય.
પણ આ 4 ટાયર વાળું પેલું 2 ટાયર વાળું.
કાકા, એક ભેંસ છોડાવજો, દોવાનો ટાઈમ થયો.
પણ હવે મહેમાન આવે ચાલુ નહીં કરવું.
હા, તમે ભેંસો દોડાવતા પછી કરીએ આપણે જો.
એટલે જ કહું.
આ એક બે વાળા બધી હાલો.
હા, તમે દોડાવતા હોય એમને.
દોરે.
મહેમાન, હું શું કહું છું, ભેંસનું તો થઈ જાય આપણો.
બોલો. હમ
તમારી 80 તો બસ 70 ભેંસનું કૂટી નહીં છે આપણે, પણ દલાલી મને ઊંચી થોડી આલવી પડશે તમારે.
તો બરાબર. શું લેવો?
તમારે સમજી ઊંચી આવવી પડશે મને એમ.
હા, એ તમે હાલશું તમે અમારી રીતે. હા, મજી તમે રાજી કરશું તમારે.
હોય એટલે. હા તો બરોબર સાહેબ.
હમ આમ વ્યવસ્થિત વ્યવસ્થિત છે ને?
ભેંસ વ્યવસ્થિત બધી રીતે, પણ તમારે શું કરવાનું, થોડા ખોમી કાઢવાની.
હા,
તમારે એમ કહેવાનું શેકડું એક દોઢું સન, એક પૂંછડું ટૂંકું સન, એ ખોમી કાઢવાની. તમારે કહેવાનું વાસણમાં થોડોક ઊંચો સન, ત્રણ વાસણ ન્યાચો સન, ખોમી કાઢવાની બધી રીતે.
બરાબર. બરાબર.
ભેંસ ન્યાચી સન, ટૂંકી સન, આવી ખોમી કાઢશો ને એટલે કાકો સસ્તી આવી દે આપણને.
હા, બરાબર.
બરોબર?
હા, તો આપણે એવું કરીએ. હેડો.
હા, તો કાકો આવે એટલે હેડીએ આપણે.
હા હા હા, બધો કાકા.
બરોબર ને?
આ બધું
આ એમને શું છે મહેમાન, આગળ નવરાત્રી બધું આવે છે ને, તો એમના છોકરાને બહુ તેલ લાવવાની છે.
હા, બરાબર. હમ
આ છોકરાનો થોડો એમનો ભત્રીજો છે ને, શોખીન છે થોડો, તો એને શોખ ઊંચા છે, એટલે બાઇક લઈને ફરવા મરવા જુઓ ને, લુગડો બુગડો નવા લાવવા, એટલે પૈસાની જરૂર છે એમને, ભેંસ આલી જાય.
બરાબર. એટલે મને પૈસાની જરૂર એટલે વેકો. બરાબર. ના ના, વાંધો નહીં તે.
બરોબર ને?
હમ એ બી તમે કરાવજો તો અમે કરશું પછી તો.
હા, તમે થોડી ઘણી ખોમી કાઢજો ને આપણે.
તમને રાજી કરશું એમ. હા,
હા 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 હા, હાડો જણો તા.
હેડો.
મેહુલભા, ભેંસ તો જબર હો, પણ જતા આવો.
તો સારી છે તો જગવા કરીએ આપણે બધું કટલો
છીએ ને આવું બધું કરીએ છીએ.
તાર નહીં હું તમારા હાલ.
અરે યાર, આટલા બધા ખેતર નવરો કરવા માટે ચારે ચો લેવા જવાનું? બધ દેવાની, આખો દાડો ધરાઈ રહી.
ના, એ સારું હોય ચરી જશે, લાભ જ ના પડે તમારે.
ના તો સારા છૂટી બધી એટલે કીધું યાર.
અરે ચાર તો ઘણી હશે. આ જોવો ને, આખો પટ્ટો હતું, તમને ચાર નહીં દેખાતી?
ના, છૂટી ચારો બધી લાગ્યું, તમારે સાર ના હોય વાઢવા માટે તો. બરોબર.
શું કિંમત કરવાની? કિંમત બોલો હળો.
અરે બે જોઈ લે. અરે બે
જો મહેમાન, ભેંસ નહીં તો આપણે ફરીને આપણે ભેંસ તો સારી છે.
મહેમાન જોડે ના જતા, નકર ઉલાડી મેલશે પા.
તો મારે કોની છે ભત્રીજા?
મારો હા બેટા.
મારતી એટલી બધી નહીં, પણ નવો આવો તો મારે કોક કોક દાડો.
કોક કોક દાડો માર, કોક કોક દાડો.
સાચું કે છે કાકો ભત્રીજો બે જણા પાહા.
જો ભેંસમાં કોઈ ખોમી જ નહીં યાર.
કા
પણ આવી ભેંસ તો
તો તમે દોવા જ નહીં મળો.
ત્યાં જુઓ જુઓ મહેમાન, ફરીને જુઓ.
હા, આ તો મારે ભેંસ વેચવા નહીં ને, મારા ભત્રીજાને થોડી તકલીફ છે ને, એટલે આ બધું થાય છે ભાઈ.
એવું છે એમ?
ઓહો, આમ પહાડ રાખે.
શું કેવું મહેમાન?
મેહુલભા,
યાર, મેં તમને શું કીધું તું યાર? કોઈ ભેંસનો ખોમી કાઢો, કિંમત અમને ભાવ ધણી તમે કિંમત જોઈ બોલશે.
ભેંસમાં બરાબર લાગતી નહીં મેહુલભા. જેમ કે જો ભેંસના પેલા કહેતા કે 8 વચન 4 કહેતા, તો 2 વચન જ ભેંસ છે.
હેડો, એમના ફાઈન કિંમત કરીએ આપણે.
અને ભાઈ ને આકરું જો છે, આડવડું છે, દોઢું દોઢું છે ને આ છે.
એ તમે ધણી કહો તો કોઈ ખબર પડે. લ્યો હળો, ધણી ફાઈન હડો.
હા, હવે આપણા કાકાને પૂછીએ
લ્યો હડો કાકા.
હા બોલો.
શું કિંમત મેલી હતી?
80,000
80,000 કાકા ના હોય.
કેમ ના હોય
કાકો એમ કહેતા કે 8 વચનની 100 વચનની ભેંસ તો 2 વચનની જ નીકળી ધુરુબા.
અને ભેંસે હાથ પિંજર જેવી દેખાય હ.
અને પાછું એક શેકડો તો કે પાકિસ્તાનમાં ને એક ઇન્ડિયામાં.
ઝઘડામાં એ ઠા નહીં.
ભત્રીજા?
હા,
આ ભેંસો લેવા આવ્યા, ચર્ચાઓ કરવા આવ્યા છે?
અને પાછું ઓચરે બકરી જેવડા હે,
આ તો બકરી લેવાની હોય વખત નહીં લાગતી.
તમારે બકરી જેવડા ઓચર જ છે ભેંસના.
હા,
એ તો ભેંસ દોવા દે એ પ્રમાણે જોવાનું હોય
પણ વાચણ, અલ્યા
પણ
તમારે.
વાચણને ના જોવાનું હોય, દૂધને જોવાનું હોય.
દૂધ ના જોવાનું, પણ 4 વચનમાં દૂધ તો આપવું જોવે ને.
એ તો હજુ તમે દોઈએ નહીં તોય તમને ખબર
પણ લઈ જતો હારી તો દેખાવી જોવા કે ભેંસે
તમે જોઈ, તમે બેઠા ને તો જો.
પડી.
પણ એના ઓચર બકરી જેવડા લાગે, શું દોવા?
તો બસ.
એ તો તમે દોવો તાણે ખબર પડે.
એ જગુભા,
એ તો પછી
ત્યાં ભત્રીજા, હું તમને શું કહું છું, ભેંસમાં ખોમી બહુ છે યાર. સવા દો ને, સમજીને કરીએ આપણે યાર.
લે પણ યાર હું ખોમી? 8 લીટર દૂધ છે અને ઘડીકમાં વચન ને ચો જોવાનું આવે યાર?
ખાલી વાચર જણાય એમાં શું થઈ ગયું?
પણ યાર, એના વાછળ બે જ છે ના, જુઓ કે ભેંસે ચેવી છે તમારી, દુબળી દુબળી થઈ યાર.
એ તો હમણાં ચાર થોડી ઓછી મળે.
દુબળી ભેંસ નહીં યાર. આ વધારે ચાર ભાડીને ખાતું નહીં કે ઓય ખાવું કોઈ ખાવું એવું છે.
પણ તમે તો એક બાજુ તમે એમ કહો કે મારા ચાર ગઈ છે, પછી તમે એક બાજુ એમ કહો ચાર ખાતું નહીં યાર.
આ પણ આ લીલામ બધે ખાય છે, ઓટા જ નહીં મારતી. એટલે હવે એમ કે આટલું બધું હું ચાણ ખાઈ રહ્યો, એને એવું થઈ ગયું.
એટલે હું બીમાર તો નહીં તમારી ભેંસ?
ના ના.
ના ના, બીમાર તો નહીં.
તો એક કામ કરો ને, આપણે 70માં પટાવટ કરો ને તમે તાર.
હા તે 70માં ભત્રીજા 70માં કે શું કરું કે
સિત્તેરમાં કાકા મેળ આવશે?
હું અમે ખર્ચો આવે છે અને તારી હોજવણ લાંબી છે તો હું 50-60 હજાર તો એ ખર્ચો થયો અને 10,000 વાપરશું.
તો આવે છે. તો થાય.
હવે વાપરજે તું તાર.
અમે બા તો સારું હેડો તાના કહી દો.
હા ભત્રીજા, ખરું લ્યો હતા એમના ફાવે મહેમાન કોઈ તો કિંમત તો 80 કરે છે.
પણ મહેમાન હવે ભેંસની એસી કિંમત ના, બે વતર વાળી છે, ઘરે ઠકાણું નહીં ને ભેંસે હાથ પિંજે જે લાગે ઓના છેવટે 60 આજુબાજુ આવે, 50-60 આજુબાજુ.
શું કરશું કહો આપણે? હાઈટ તો નહીં થાય પણ 70માં આપણે કટલો કરી દઈએ.
ના 70માં ના ભેંસ
ભેંસ સારી સર મહેમાન, તમે જુઓ
70ની ભેંસ જ નહીં ને.
પણ
ભેંસમાં ખોમી કોઈ નહીં તો આપણે ખોમી કાઢીએ છીએ.
હાગા જો એમ નહીં, ભેંસમાં તમે જો બે વચનની ભેંસ છે ને ઘરે તમે જુઓ અને ભેંસ હાથ પિંજર જેવી લાગે.
ભત્રીજો બે તો બે વચનની સર પણ દૂધ એમના 100થી 8 લે દૂધની ભેંસ આવી.
પણ આખરે દૂધ માથા છે, પણ બે વચન બીજા બે વચન બીજું દૂધ ના આવે એટલે ડબલ દૂધ ના થયું.
એટલે તમે જુઓ વાચર સ પણ નાના સ ભત્રીજો અને કાકો બે તો ગોડા સ.
હા પણ એ બકરી જેવડા લઈ જઈને કરવાના શું? બકરી જેવડે વચરી
ઘેર લઈ જાય તો હારી લાગવી જોવે ને ભેંસ.
એટલે તમે જે દોષો ને એટલે કમ્પ્લીટ થઈ જાય તો હાલ વિવાહથી તો તમારે લાગે છે એવું યાર.
પછી
ના ના મેહુલભાઈ દેખાય તો સર બે વચનની ભેંસ ને એમાં બકરી જેવડા જેવડા વચરી બે તો.
જોયું દેખાય છે ભેંસ. હા
હા તો એક કામ કરો, 50 માં જે કાકો શું કહીશ લડો
હા તે આપણે કોઈ 50 હાલીએ કે અમે તો.
હા, ચાલ દેવું.
લડો
કાકા આવો.
જગુભા, આ તો 50 કહીશ
હા એટલે હું હા ના 50 ભેંસ ના, એટલે બકરીની કિંમત વાપરી છે.
ભેંસના 50.
બકરી કિંમત 10,000.
બકરીને 50-50 હજાર રૂપિયા.
બકરીની અત્યારે વધારે કિંમત હોય
તમે બકરો લેવા નીકળ્યા હો, ભેંસો લેવા નીકળ્યા હો?
ભેંસમાં ફોમી જેટલી બધી છે.
શું ખોપી હે?
આ વચર બે વચર ભેંસ હે, શેકડે ઠકાણું નહીં, ભેંસ હાથ
હા,
એટલે હું શેકડા દોવાની છે
પિંજર જેવી લાગે હ. સાંકડે પણ લાગુ જો વ્યવસ્થિત.
લાગવી તો જોવો ને હારી એમ.
એમને ઘેર જઈને દેખાવ તો બેઠો આવો જુઓ ને યાર.
તો પછી દેખાવવાળી ભેંસો
તો પછી ઊંચી કિંમત થાય, એનાથી વધારે થાય પછી.
એની ઊંચી કિંમત હોય.
તો કિંમત બરોબર 50 ખોટી નહીં કોઈ યાર.
હા
તમારે તો સસ્તી લેવી ને સારી લેવી તો મેળ આવે.
કોઈ કરો સમજી નડો તમારી એમનું કોઈ વચલો ગાળો કઈ નાખો બેન.
સમજીને કહો હડો. હડો તો બોનું હાલ દઈએ.
એટલે ઉપર ઉપર
ના હોય તો પછી બકરી લઈ જાઓ તાણ, હું લઈ આલું હડો તાણ પછી બે વાચર વાળી હાથ
બકરી નહીં લેવાની, ભેંસ લેવાની છે.
ભેંસ લેવી છે અમારે, બકરી શું કરવી છે?
ટુકડી.
બોનું હાલીને જી એવું હતો, 50 હાલવી હતો.
એટલે 50માં ઉપર 2 મિનિટ હો ભત્રીજા,
હા
હા
50 લેવાનું કે
શું કહેશો કાકા?
એ પેલું બોઠું પડ્યું હોય ને એ લેતો હોય એ 50 વળગાડીએ.
હા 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 50 પોઠા વળગાઈએ ઈવન પછી.
હા હું એને વાત કરું ને તું લઈને આય. પાક્કું લેવી ને બે
હા લેવાની પાકું.
લેવી જ છે ને યાર, લેવા તો આયા છીએ.
હોય 100%.
હા હા
હા
અને તમે દલાલી છો ને
હું દલાલી વચ્ચે યાર.
અમે તો જો ને ભાઈ અમે લઈને આવ્યા હોય.
એટલે તમે વસ્તીનો બધું આવું જ કામ કરાવો.
હા,
ના ના એવું શું કરાવો કોમ આપણે યાર.
એટલે મૂર્ખો 2 વરા ડોબા જેવા થઈ ગયા તારે ભેંસ મોટી થાય અને તમે 50,000માં લેવા એટલે
પણ તમારી ભેંસો ગોમી કેટલી બધી છે યાર.
અમી હે ને.
ખોમી છે તું વળગાડ.
લે દોડો લે.
No, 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 no.
એ ભત્રીજા આવતા રે, એ તો લઈ રે ભેંસો, જલ્દી આય.
હા કાકા, એ તો દોડાયા જ્યાં, એ તો દોડાયા જ્યાં, બે બે ભોઠા સોડે ઈવન તો.
હા, અને આવા આવી રીતનો દલાલી આવે ને તો હવે પેલા તારે નક્કી કરવાનું.
હા હા,
કેમ કે આ તો મારા બધા પેલા શંભુની ખોબી કાઢતો હતો, પણ ઓને જ બધું લેવું હોય છે.
ઓવા ઓવા, આ પૈસા ખાવાળા યાર, અંદર વચ્ચે પૈસા ખાવા મળી ગયો.
હા, આવા દલાલીને તો આપણે ભેંસો વતાવવાની એ નહીં, નકર આપણી ભેંસ
આયો ને તરત ઈકન ઈકન ના જ પાડી દે કે અમારે તો હાલવી જ નહીં કે.
બસ. આ દલાલી આપણે કદી જીવનમાં ના જો. હેડ હેડ આપણે દુવાન કરીએ.
ઓવા હા.
અલે એ આવા માલિક ચોથી આવ્યો તો ભોઠા ખવડાયો હો.
ના, મેં તમે 70 માં કીધું, તમે ના ના કરતા હતા.
પણ 60-70માં તો લેવી હતી, પણ તમે 50 કીધા પટ્ટીઓ મરાઈ.